ભુજની અદાણી જીકે જનરલ હોસ્પિટલમાં વેન્ટિલેટરનો અભાવ જોવા મળ્યો.
મારું નામ છે નૂર મોહમ્મદ સમા. હવે આ કાલે રાતના અમે લઈએ, આવડી મોટી હોસ્પિટલ છે અદાણીની, એ કે અમારા પાસે વેન્ટિલેટર નથી, તમે બારે લઈ જાઓ. બારે અમે લઈ ગયા બે ત્રણ પ્રાઇવેટ હોસ્પિટલમાં, અહીંયા કે વેન્ટિલેટર બે ખણ જગ્યા મળ્યા નહીં. પછી અમે રાતના ડૉક્ટર કહે કે તમે અહીંયા રોકાવો હોય તો તમારી જવાબદારી, તો અમે રાખીએ, બાકી અમારી પાસે વેન્ટિલેટર નથી, અથવા તમે અમદાવાદ લઈ જાઓ. ના, શ્વાસની તકલીફ, નાની તકલીફ છે, એના માટે અમદાવાદ ધક્કા પડે તો પછી આવડી મોટી હોસ્પિટલ શું કામની સાહેબ? હવે અમારા પાસે સાહેબ એટલા રૂપિયા નથી કે આપણે આપણે અમદાવાદ લઈ જઈએ, એમ્બ્યુલન્સ કરીએ. ને હમણે રાતના પછી અમે ઘરે લઈ ગયા. હવે અત્યારે શ્વાસ ચાલુ જ છે, પણ અત્યારે અમે પાછા લઈ આવ્યા છીએ ને પાછો અમને એ જવાબ આપે, રાતના એ આપે, અત્યારે એમ જ કહે છે અમારી પાસે વેન્ટિલેટર નથી, તમે અમદાવાદ લઈ જાઓ એને. હવે અમને શું કરવું? હવે આવડી મોટીમાં વેન્ટિલેટર નહીં હોય શું? સરકારી હતી એ સારી હતી આ અદાણી કરતાં.
E S G E V Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ. લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી, ભુજ ઓક્ટ્રોય પાસે, nine zero triple nine three seven five eight five.